હેલો મારી વાલી વાલી બહેનો, તો આજે અમે તમારા માટે દરબારી સાડીમાં જોરદાર અને પ્રીમિયમ કલેક્શન લઈને આવી ગયા છીએ. અને આ દરબારી સાડી મસ્ત મજાનું હેન્ડવર્ક કરેલું આવશે. અને આ સાડીની એક ખાસિયત એ છે કે આમાં તમને કલર કલરમાં ટીકી જોવા મળવાની છે. ખાલી તમે જુઓ, મસ્ત મજાનું જોરદાર અને પ્રીમિયમ કલેક્શન આવી ગયું છે અને તમને આમાં પાંચે પાંચ એન્ટિક કલર જોવા મળવાના છે. આટલું જોરદાર અને પ્રીમિયમ કલેક્શન તમને ઓમ સાડી સિવાય બીજે કંઈ જોવા મળવાનું નથી. ચાલો, આપણે એક પીસ ખોલીને જોઈએ એટલે તમને વધુ આઈડિયા આવે કેવી ડિઝાઇન છે, કેવું કાપડ છે અને કેવી વસ્તુ બનાવેલી છે. આ આખી સાડી ભરચક આવશે અને ઝીણી ઝીણી બુટ્ટીમાં વર્ક કરેલું આવશે. આટલું બધું જોરદાર અને એન્ટિક ડિઝાઇન તમને આપણી ઓમ સાડી સિવાય કાંઈ જોવા મળવાનું નથી. જો તમારે બિઝનેસ કરવા માંગતા હોય તો તમને અહીંયાથી માલ મળી જવાનો છે અને આપણે હોલસેલ પણ કરેલું છે. તમને હોલસેલ ભાવે બધી સાડી મળી જવાની છે. અને આમાં તમારે સેલ ડિસ્કાઉન્ટમાં જોઈએ તો આપણે રોજે રોજ અલગ અલગ સેલના વીડિયો મૂકીએ છીએ. અઠવાડિયામાં એક વખત બધી દરબારી સાડીનો સેલ આવે છે, તો તમે ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સેલ ડિસ્કાઉન્ટમાં સાડીઓ મળી રહે. અને આમાં બધા એટલા જબરદસ્ત કલર છે કે આમાં તમારે કયો કલર રાખવો એ વિચારવું પડશે હો મારા બહેનો. આટલું બધું જોરદાર અને પ્રીમિયમ કલેક્શન તમને આપણી ઓમ સાડી સિવાય કાંઈ જોવા મળવાનું નથી અને બધું ઘરે વોશેબલ વસ્તુ આવશે. વર્કનું ફિનિશિંગ જો, ગમે એમ પહેરો, આવું ને આવું વસ્તુ રહેવાની છે. અને બીજા બહેનોને સાડીની ખરીદી કરવી હોય તો આ લિંક બીજા બહેનોને શેર કરી દો, જેથી બીજા બહેનો આવી ફેન્સી સાડીની ખરીદી કરી શકે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.